તાપી જિલ્લાની શિવદૂતી સાયન્સ સ્કૂલ ખાતે તાપી જિલ્લા કક્ષાનો યુવા ઉત્સવ, બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તથા નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધા બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તથા કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આયોજિત તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, તાપી દ્વારા તાપી જિલ્લાની શિવદૂતી સાયન્સ સ્કૂલ ખાતે તાપી જિલ્લા કક્ષાનો યુવા ઉત્સવ, બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તથા નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધા બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી સ્પર્ધકોમાં ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત કલાકારોને પ્રોત્સાહન આપતા ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાએ જણાવ્યું હતું કે વિવિધ સાંસ્કૃતિક કલાકૃતિઓ વિસરાઈ ગઈ હતી, તેને તાજી કરવાનું કામ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ કર્યું છે. ખેલ મહાકુંભ અને યુવા મહોત્સવ જેવા વિવિધ કાર્યક્રમો થકી આપણામાં રહેલી કલાત્મક ઉર્જાને બહાર લાવવાનું ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. વધુમાં ધારાસભ્યએ જણાવ્યું કે આજે તાપી અને ડાંગ જેવા આદિવાસી વિસ્તારના દીકરા દીકરીઓ રમતગમત અને વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિમાં ભાગ લઈ રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ વિજેતા બની ગુજરાતનું ગૌરવ વધારી રહ્યા છે, ત્યારે તાપી જિલ્લાના તમામ સ્પર્ધકો આજે પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપી રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ ભાગ લઈ વિજેતા બની તાપી જિલ્લા સહિત દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની તાપી જિલ્લા કચેરી તરફથી અને ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી રમતગમતોનો, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની સ્પર્ધા અહીંયા ચાલી રહી છે. મને કહેતા આનંદ થાય કે આ દેશના વડાપ્રધાન લોકપ્રિય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર દેશમાં બે હજાર દસમાં ખેલ મહાકુંભ શરૂઆત કરી. તે સમયના મુખ્યમંત્રી હતા અને ગુજરાત રાજ્યમાં આ રમતગમતને આદિવાસી સમાજમાં જે ઘેરિયા હોય, આ વાજિંત્ર વગાડતા દોવડાવાળા હોય કે અન્ય જે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિસરાઈ ગઈ હતી તેને તાજી કરવાનું ભગીરથ કાર્ય જો કર્યું હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરી. આજે મને કહેતા આનંદ થાય છે કે ગુજરાત રાજ્યમાંથી અને તાપી જિલ્લા અને ડાંગ જિલ્લા જેવા વિકાસ વિસ્તારમાંથી, આદિવાસી વિસ્તારમાંથી કેટલીક દીકરીઓ ખોખોમાં, રમતગમતમાં ચૌધરી ઉપાસના એ મારા એટલે મારા વાલોડ તાલુકામાં રાષ્ટ્રીય લેવલે, આંતરરાષ્ટ્રીય લેવલે ગોલ્ડ મેડાલિસ્ટ બની છે. ચૌધરી ઉપાસના ને અત્યારે જ એને આપણા દેશના વડાપ્રધાને પણ શુભેચ્છા પાઠવી છે. એ જ રીતે ચૌધરી પ્રિયા એ પણ વાલોડ તાલુકાની છે, એ પણ ખોખો સ્પર્ધામાં પ્રથમ નંબર લાવી એમણે પણ ગોલ્ડ મેડાલિસ્ટ બન્યા છે. ગામિત અર્પિતા ખોખોમાં અત્યારે ભારતીય ટીમ સાથે કેમ્પમાં પસંદગી પામ્યા છે, એઓ પણ આંતરરાષ્ટ્રીયમાં રમવા જવાના છે. એ પણ મને લાગે છે ત્યાં સુધી એ પણ આંતરરાષ્ટ્રીય ગોલ્ડ મેડાલિસ્ટ બનશે. એ જ રીતે ડાંગ જિલ્લામાંથી સરિતા ગાયકવાડ, આપણે બધા જ જાણીએ છીએ કે સરિતા ગાયકવાડ એમણે પણ ગોલ્ડ મેડાલિસ્ટ મેળવેલો છે, આ દેશનું નામ રોશન કર્યું છે. એ જ પ્રમાણે મુરલી ગામિત પણ ડાંગ જિલ્લામાંથી જુનિયર એસોસિએશન ચેમ્પિયન તરીકે નેશનલ ગેમ્સમાં એમણે પણ ગોલ્ડ મેડાલિસ્ટ મેળવ્યો છે. એટલે મને કહેતા આનંદ થાય છે કે આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને દીકરીઓ, દીકરાઓ રમતગમતમાં પ્રથમ નંબર લાવે છે. એ જ રીતે આજની સ્પર્ધામાં પણ જિલ્લા કક્ષાની સ્પર્ધા ચાલી રહી છે. એમાંથી આજે ઘેરિયા નૃત્ય, આજે ડોવડા વાજિંત્ર નૃત્ય અને અનેક અનેક અહીંયા સ્પર્ધાઓ રાખવામાં આવી છે. એમાંથી કેટલીક બહેન દીકરીઓ, ભાઈઓ બહેનો આગળ આવશે, પ્રથમ નંબરે આવશે અને રાજ્ય કક્ષાએ જશે ને રાજ્ય કક્ષાએથી દેશ કક્ષાએથી આંતરરાષ્ટ્રીય કક્ષાએ મેડાલિસ્ટ બને, ગોલ્ડ મેડાલિસ્ટ બને એવી મા ભગવતીનું આ તબક્કે પ્રાર્થના કરું છું. એ ખૂબ સરસ આ સ્થાન પર તાપી જિલ્લામાં અમારા રમતગમત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને અનેક સંસ્થાઓ, મા શિવદૂતી સંસ્થામાં આજે આજે સ્પર્ધા ચાલી રહી છે. એમાંથી અનેક અનેક બાળકો આ રમતગમત સ્પર્ધામાં નિપુણ નીવડે એવી મા ભગવતીને પ્રાર્થના કરી વિરમું છું. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.